ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો પર્વ એટલે કે Raksha Bandhan. આજના દિવસે બહેન પોતાના ભાઈની રાખડી બાંધે છે અને ભાઈના લાંબા આયુષ્યની પ્રાર્થના પણ કરે છે. અમદાવાદની સાબરમતી જેલમાં કેદ ભાઈઓની રાખડી બાંધવા માટે બહેનો પહોંચી. જેલ બહાર લાંબી લાઈન જોવા મળી. ભાઈ સામે આવતા જ બહેન ભાઈ બંનેની આંખોમાં હેતના આંસુ પણ છલકાયા. જેલમાં કેદ ભાઈના કાંડા પર રાખડી બાંધીને બહેનોએ ભાઈનું મોં મીઠું કરાવ્યું. આ સાથે જ ભાઈના જીવનમાં સૌ સારું થાય તેવી મંગલ કામના પણ કરી.
દેશભરમાં જ્યારે આજે રક્ષાબંધનનો તહેવાર ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવાઈ રહ્યો છે, ત્યારે સાબરમતી સેન્ટ્રલ જેલમાં પણ આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે રક્ષાબંધનની હાલમાં ઉજવણી ચાલી રહી છે. મોટી સંખ્યામાં બહેનો પોતાના બંદીવાન ભાઈઓને રાખડી બાંધવા આવ્યા છે. આપ સીધા આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે બહેનો દ્વારા જે પોતાના ભાઈઓ હોય તેમને કુમકુમનું તિલક કરી, તેમને કંકુ ચોખાથી વધાવી, તેમનું મોં મીઠું કરાવી અને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે. આમ જેલ તંત્ર દ્વારા પણ રક્ષાબંધનની ઉજવણીને લઈને ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આજે સવારે 7 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી જેલની અંદર જે બંદીવાન છે તેમની બહેનો અને તેમના પરિજનો આવી અને જે પોતાના ભાઈઓ હોય તેમને રાખડી બાંધશે અને તેમની જલ્દી જેલ મુક્તિ થાય તેવી કામના કરશે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે બેન પોતાના ભાઈના કાંડા ઉપર રક્ષાસૂત્ર બાંધી રહ્યા છે અને તેઓ જેલમાં મંગલમય કુશળ મંગલ રહે તેવી પણ પ્રાર્થના કરી રહ્યા છે. કેટલાક ચહેરાઓ પર ખુશી જોવા મળી છે, જ્યારે કેટલાક ચહેરાઓ પર ગમ અને આંસુ પણ જોવા મળ્યા હતા. આપણે એક એવા પરિવાર સાથે વાત કરીશું. आज आप Raksha Bandhan आपके भाई को राखी बांधने आ रहे हैं, आपको कैसा फील हो रहा है? आप अपना
अच्छा लग रहा है, अच्छा लग रहा है।
आप कहाँ से आए?
एमपी से।
एमपी से।
हाँ।
आपके भाई है ये?
हाँ।
हाँ, कौन से वो कितने समय से यहाँ है?
3-4 महीने हुए अभी।
ये प्रथम Raksha Bandhan है जब आप जेल में?
हाँ, अब बहुत अच्छा लग रहा है। इकला क्या?
आपको कैसा लगा?
बहुत अच्छा लगा और मेरा अच्छा सा भाई है, अच्छे से रहे बस।
જી, આ હતા તેમના પરિજનો. તેમને સ્પષ્ટ જણાવ્યું કે આજે તેમને ખૂબ ખુશી મળી, તેમના ભાઈને મળી અને તેઓ જેલમાં પણ સબ સલામત રહે. તેમને જોઈને ખૂબ જ ભાવુક દ્રશ્ય સર્જાયા અને પોતાનો ભાઈ ખૂબ જ જેલમાં સલામત રહે તેવી પણ પ્રાર્થના કરી. કેમેરા પર્સન પ્રદીપ કુમાર સિંહ સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.